મિત્રો, Gujarat Climate YouTube ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, જાણી લો કે આજે પણ હજુ આગામી માત્ર 2થી 3 કલાકની અંદર રાજ્યના કયા વિસ્તારોની અંદર મિત્રો ગઈકાલની જેમ ગાજવીજ સાથે મિત્રો શરૂ થશે વરસાદ. અત્યારે મિત્રો દક્ષિણી ગુજરાત લાગુના દરિયાકાંઠાની અંદર અરબી સમુદ્રની અંદર મિત્રો ચોમાસાના વાદળો સક્રિય થયા છે. ગઈકાલ રાજ્યના કેટલાય વિસ્તારોની અંદર મિત્રો વીજળીના કડાકા સાથે વરસાદ જોવા મળ્યો છે. તો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે બપોર બાદ અને સાંજના સમયગાળા દરમિયાન, એટલે કે હવે આવનારી કલાકોની અંદર જ રાજ્યના કયા વિસ્તારોની અંદર મિત્રો વરસાદ જોવા મળશે. આજે મિત્રો રાજ્યની અંદર ઉત્તર ગુજરાત સહિત મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતથી કચ્છના વરસાદના વિસ્તારોની અંદર વધારો જોવા મળશે. તો બીજી તરફ મિત્રો અત્યારે બેંગલવી લાગુ અને અરબી સમુદ્ર મહારાષ્ટ્રના કાંઠાના વિસ્તારોની અપર લેવલ પર એક વરસાદી સિસ્ટમ સક્રિય છે. આ વરસાદી સિસ્ટમ કેટલી ગુજરાતને અસર કરશે? તો બીજી તરફ અત્યારે અરબી સમુદ્રનું અહીંયા આપ અહીં સેટેલાઇટ પિક્ચર પણ જોઈ શકો છો, જેની અંદર મુંબઈ મહારાષ્ટ્રના કાંઠાના વિસ્તારોમાં ચોમાસાના સક્રિય વાદળો વધતા જોવા મળ્યા છે. બંગાળાની ખાડીની અંદર પણ અત્યારે જોઈ શકો છો તો ભારે વાદળાઓ જોવા મળી રહ્યા છે, ગાજવીજ જોવા મળી રહી છે. અને આગામી કલાકોની અંદર જ મિત્રો ભારત સહિત ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદની ભારે ગતિવિધિ જોવા મળશે જાણીએ પહેલાં, જો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો મિત્રો ગઈકાલ ગુજરાતની વાત કરવામાં આવે તો ભાવનગરના ઉમરાળાની અંદર તો વાવાઝોડાની જેમ વરસાદ જોવા મળ્યો. આ સાથે જ મિત્રો સુરતના ગ્રામ્ય પંથકો હોય તો છોટા ઉદેપુર, આ સાથે તાપી લાગુના વિસ્તારો, અમરેલીના કેટલાક ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં મિત્રો ગાજવીજ સાથે કાળા ડિબાંગ વાદળાઓની વચ્ચે ધોધમાર અમુક વિસ્તારોની અંદર તો વરસાદ જોવા મળ્યો છે. ત્યારે મિત્રો આજે પણ હજુ સૌરાષ્ટ્ર, દક્ષિણી ગુજરાત તો બીજી તરફ આજે મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની ભારે શક્યતા જોવા મળી રહી છે. વિસ્તારો વધશે. ઉત્તર ગુજરાતની અંદર પણ શક્યતા રહેલી છે. પહેલાં આપને મિત્રો અહીં આપ જોઈ શકો છો કે જે અરબી સમુદ્ર મહારાષ્ટ્ર બેંગલવી લાગુના વિસ્તારોની અંદર જે વાદળાઓ જોવા મળી રહ્યા છે, જેને લઈ અત્યારે આ વિસ્તારોની અંદર હવામાન વિભાગે મિત્રો યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. આ સિસ્ટમ આ અરબી સમુદ્રની અંદરથી આવનારા મોસમી પવનો અને જેના કારણે મિત્રો આજે ગુજરાત સહિત સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદની જે શક્યતા છે. તો હવે આપને જણાવી દઈએ મિત્રો, આજે તારીખ મિત્રો 10 જૂન અને સોમવાર છે. તો આજે બપોર અને મોડી સાંજ સુધીની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે તો અમુક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ને ભારે પવન તો કેટલાક વિસ્તારોમાં કરા પડવાની સાથે પડી શકે છે વરસાદ. મિત્રો આપ અહીં અત્યારનું સેટેલાઇટ પિક્ચર તમે જોઈ શકો છો. તો ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવામાં આવે તો જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ સહિત બોટાદ, સુરેન્દ્રનગર લાગુના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે.
તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર અત્યારે ભારે વાદળાઓવાળું વાતાવરણ જોવા મળ્યું છે. આ સાથે જ મધ્ય પૂર્વ ગુજરાતની અંદર મિત્રો જોવા જઈએ તો થોડી જ કલાકોની અંદર આણંદ, વડોદરા, આ સાથે જ છોટાઉદેપુર, ગોધરા લાગુના વિસ્તારો, દાહોદ લાગુના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર મિત્રો બપોર અને બપોરના સમયગાળા બાદ વરસાદ ગાજવીજ સાથે શરૂ થવાનો છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ આજે ભાવનગર જિલ્લો હોય, ગઈકાલની જેમ ભાવનગર જિલ્લો, આ સાથે જ પાલીતાણા લાગુ આજુબાજુના વિસ્તારો, જેસર, ગારિયાધાર, અમરેલી, ભાવનગરનો જે પટ્ટો છે, આ સાથે જ મિત્રો ગીર સોમનાથ અને જૂનાગઢ લાગુના વિસ્તારો, અમરેલીના ગીર સોમનાથ લાગુના વિસ્તારોમાં ઉના, તુલસીશ્યામ લાગુ વિસ્તારો હોય, આ સાથે જ રાજુલાના જે ગ્રામ્ય પંથકો છે, કોડીનાર આજુબાજુના વિસ્તારો, આ સાથે જ ભાવનગરથી ઉપરના જે બોટાદથી લઈ સુરેન્દ્રનગરના અમુક વિસ્તારોને રાજકોટના ખૂબ છૂટાછવાયા વિસ્તારોની અંદર મિત્રો આજે બપોર બાદ અને મોડી સાંજ સુધીની અંદર અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની રહેલી છે આગાહી. આપને અહીં મિત્રો ગુજરાતનું સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો અરબી સમુદ્રમાંથી અત્યારે દક્ષિણી ગુજરાત લાગુના દરિયાકાંઠાનો જે અરબી સમુદ્રનો પટ્ટો છે એમના ઉપર જે નૈઋત્યનું ચોમાસું મિત્રો વિધિવત હોય એમના વાદળો ભારે સક્રિય જોવા મળ્યા છે. ગઈકાલ પણ મિત્રો સૌરાષ્ટ્રના દૂર દૂર સુધીના અરબી સમુદ્રના ઉપરના વિસ્તારોની અંદર ભારે વાદળાઓ જોવા મળ્યા હતા અને આ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો છે. ત્યારે હવે પછી મિત્રો આપને જણાવી દઈએ તો મહારાષ્ટ્રના મુંબઈના વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર નૈઋત્યના ચોમાસાનો થશે પ્રારંભ. મિત્રો નૈઋત્યનું ચોમાસું વિધિવત રીતે મુંબઈની અંદર બેસી જવાના આરે છે. તો બીજી તરફ ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો ગુજરાતની અંદર 15 જૂન આજુબાજુ નૈઋત્યનું ચોમાસાના વલસાડની અંદર પ્રારંભ થાય તેવી શક્યતા છે. અત્યારે એક અનુમાન જોવા મળી રહ્યું છે કે મહારાષ્ટ્રના મુંબઈ સુધી ચોમાસું આવ્યા બાદ એક નાનો બ્રેક લેતું હોય છે. એ જ પ્રમાણે આ વર્ષનું ચોમાસું પણ 2-3 દિવસ સુધી બ્રેક મારી શકે છે અને ત્યારબાદ 15 જૂનથી આ ચોમાસું ફરી આગળ વધે અને ગુજરાતની અંદર 15 જૂન બાદ ધીમે ધીમે જોવા જઈએ તો મિત્રો 18 જૂન, 19 જૂનથી લઈ ગુજરાતની અંદર ફરી એક વરસાદનો એક સારો એવો રાઉન્ડ આવશે. અરબી સમુદ્રની અંદર હલચલ થશે અને 18થી 19 તારીખ આજુબાજુ ફરી ગુજરાતની અંદર વાવણી લાયક કેટલા જે વિસ્તારો છે કે જ્યાં બાકી હશે વરસાદ, એ વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે મિત્રો હવે આપને એ પણ જણાવી દઈએ તો આજે ઉત્તર ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદની રહેલી છે આગાહી. આજ મોડી સાંજ દરમિયાન મિત્રો ઉત્તર ગુજરાતના જે ખાસ કરીને અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠાના પણ ખૂબ જ છૂટાછવાયા વિસ્તારો હોય તો બીજી તરફ મિત્રો ગાંધીનગર, અમદાવાદ લાગુના વિસ્તારો, નડિયાદ, મધ્ય પૂર્વ ગુજરાતના આ વિસ્તારોની અંદર મિત્રો આજે વરસાદનું ભારે એવે જોર જોવા મળી શકે છે. એમાં અમુક વિસ્તારોની અંદર તો સારો એવો વરસાદ ખાબકી જાય.
મધ્ય પૂર્વ ગુજરાત આજે મિત્રો ટાર્ગેટની અંદર રહેશે, જેની અંદર બોડેલી, છોટાઉદેપુર, દાહોદ, ગોધરાથી વડોદરા, આણંદ, નડિયાદ, ભરૂચ સુધીના વિસ્તારો હોય, અરવલ્લી, મહીસાગર સુધીના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર મિત્રો આજે વરસાદની ભારે શક્યતા જોવા મળી રહી છે. આ સાથે મિત્રો કચ્છની વાત કરવામાં આવે તો કચ્છની અંદર ભારે કોઈ વરસાદની શક્યતા જોવા નથી મળતી. તેમ છતાં પણ આ લોકલ વરસાદી સિસ્ટમ કે જે બનતી હોય છે, જેમની આગાહી કરવી ખૂબ મુશ્કેલ હોય છે, એટલે કોઈ એક વિસ્તારની અંદર આ રીતે લોકલ વરસાદી સિસ્ટમ તૈયાર થાય અને કચ્છના પણ અમુક એવા કોઈ વિસ્તારો હોય કે ત્યાં આ રીતે થંડરસ્ટોર્મ રૂપીનો વરસાદ જોવા મળી શકે છે. તો આ રીતે મિત્રો આજે સૌરાષ્ટ્રની અંદર દક્ષિણીય પૂર્વીય સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો, આ સાથે દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર સારા એવા વરસાદની આગાહી રહેશે. એમાં પણ જો દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો વલસાડ, ડાંગ, સાપુતારા, તાપી, નર્મદા, સુરત આ વિસ્તારોની અંદર મિત્રો આજે મોડી સાંજ તો રાત્રિના સમયગાળા દરમિયાન પણ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. જેમાં અમુક વિસ્તારોમાં તો કડાકા-ભડાકા સાથે સારો એવો કાળા ડિબાંગ વાદળાઓની વચ્ચે આ ચોમાસા જેવો માહોલ હવે ગુજરાતની અંદર મિત્રો ભારે જામવા લાગ્યો છે. આ સાથે મિત્રો આપને જણાવી દઈએ તો દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર આપ જોઈ શકો છો, ખાસ કરીને જામનગર લાગુ વિસ્તારો, માંડવી કચ્છના વિસ્તારો છે કે જ્યાં મિત્રો 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દરિયાના કાંઠાના વિસ્તારોમાં પવન ફૂંકાવાની શક્યતા રહી શકે છે. સાથે પોરબંદર લાગુ, દ્વારકા લાગુના વિસ્તારોની અંદર પણ આ રીતે શક્યતા જોવા મળી રહી છે. તો મિત્રો જે કંઈ નવી અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડ.